ગાંડી ગેલી ભક્તિ આ આજે જે દીદી બોલી ગયા અને જે બાપુ બોલી ગયા, આ શબ્દો તો આપણને ઉપર બધા જતા હોય, અંદર ઉતરે કે નહીં તો ખબર જ નહીં. પણ ઘણી વખતે બાપુ સાથે પણ જામ તો ક્યારે બેસતું હોય કે નહીં બેસતું હોય એ પણ મને કંઈ નક્કી નહીં. પણ એક એટલો અંદર વિશ્વાસ છે કે માં તમે બેઠા હોય ને તો મને જરા પણ ચિંતા નહીં હોય. કેમ કે હું તો એવા પાપ નીચ કુલમાં જન્મેલો છું. કેમ કે હું એક ગાય ચાળી અને જે ગાયના ચારના ભારાને ગબર અચકીને ડીશ માંજીને એક તમારી સેવા કરતો હોય અને એવા દાસને તમે પકડીને એક નિમિત્ત બનાવી એવા દસ દસ ભૂદેવો અને એવા વિદ્વાન બ્રાહ્મણોને, વિદ્વાન અહીંયા કથાકારોને, અહીંયા યુગ પુરુષોને અહીંયા આપણે એક પાપી ધારને પાવન કરવાના માટે ઘેર બેઠા આ ગંગા અહીંયા ભગી રીતે આવતા હોય. ક્યારે ક્યારે અમારા બાપુ બોલતા હોય કે ગંગા બેસતી હોય ને પ્રભાવ છોડે ને ક્યારે તણાઈ જવાય એનું કાંઈ નક્કી નહીં હોય. પણ આવા મહાસંત પુરુષોના ચરણોમાં જઈને ક્યારે આપણને ઉચકીને બહાર મૂકી દે એનું કાંઈ નક્કી નહીં હોય. એટલે એવા સદપુરુષોના ચરણોમાં જઈને બેસજો. તો આ દાસ તો એકદમ ગાંડા છે. કેમ કે એકલો ભણેલો જ નહીં, સ્કૂલમાં ગયેલો જ નહીં. કેમ કે કાંથી ઉચકવાનું, કાંથી મંત્ર બોલવાનું, ક્યારે ક્યારે છે ને હું જતો તો ત્યારે ડર લાગે કે મારા મંત્ર કાંથી બોલવાના હોય, ગણપતિનો શ્લોક કાંથી બોલવાનો હોય, હનુમાન દાદાનો શ્લોક કાંથી બોલવાનો હોય એ જ ખબર નહીં. પણ ગાંડી ગાંડી લે આ ઠાળ્યો અહીંયા ડીશ મૂકેલું ને એને પ્રતાપ આ કે અહીંયા છે ને પ્રાત એવું આ ભૂદેવ બોલતા ત્યારે આ સાંજે અમે કીધું કે પ્રાત એટલે અમારા એના સમય જ નહીં કે નહીં એને પ્રાત કે આ થાળીને અને ડીશને. હું તો ભણેલો નહીં પણ ગાય ચારેલો અને આવું ટગરામાં સાણ નાખતો હતો એટલે એના પરથી દિમાગ દોડે કે એને જ પ્રાત તો કહેતા હશે મારી માં. તો એના માટે એવા મારા પૂજ્ય સંત શ્રી બાપુને ચરણોમાં મારા સાધવક કોટી કોટી પ્રણામ. એવું પૂજ્ય હેતલ દીદી ડોક્ટરવાદી એની બ્રહ્મવાદિનીને મારા ચરણોમાં સાધવક કોટી કોટી પ્રણામ. કેતન દાદા ડોક્ટર અને એ શાસ્ત્રી એમને પણ મારા સાત્વક પ્રણામ. એવા આપણા ભરતભાઈ જે કથાકાર છે નવસારીના એમને પણ મારા સાત્વક ચરણોમાં પ્રણામ. તમામ મારા ભૂદેવોને મારા ચરણોમાં પ્રણામ. તથા સંગીતકારો મારા વડીલો માતાઓને, કેમ કે આ દાસને ક્યારે બોલતા નહીં આવડે, પણ મારે એક જ કહેવું હોય કે મારી જ્યારે મા હતી ને પપ્પા, મારા પિતાજીની માં કે દીકરા તારી આ ભક્તિ જે છે ને આ તમે નાનો હતો ત્યારે મટ્ટીનું કરતો ને અમારા મમ્મીના પપ્પા તે ધૂનતા હતા ભગત, ત્યારે માથું લાવતા એક દિવસ તેને મેં ચોટલી હતી ને એને પકડી કે એક દિવસ મારે બી એવું ધૂનવું જોઈએ.
ત્યારે કહે કે દીકરા, તારે એવું જ છે, તું ચિંતા નહીં કર નહીં. પણ જ્યારે દાદી જ્યારે ધામમાં જાઓ ને બોલે કે દીકરા ખબરદાર, એક પણ વારલી ભાષામાં બોલો કે એક બી રૂપિયો કોનાચે ખાદ નહીં, તે ખબરદાર મય રાજપાટ જીથું ને અથચ તાય કોનાચે એક રૂપિયો ખામચો નહીં. એનો મતલબ કે કોઈનો રૂપિયો ખાતો નહીં, પણ એવા ભક્તોને પકડી રાખજે, એવા ભક્તોને પકડી રાખજે ને તારે પૈસાના પછાડી ક્યારે દોડવું નહીં પડે. તો આજ તે સમય મારા 2014માં જ્યારે પ્રતિષ્ઠા થઈ ને ત્યારે આ અહીંયા પૂજ્ય પાદ જે બ્રહ્મવાદિની હેતલ દીદી અહીંયા વિરાજમાન છે. અને આજે એ જ આપણા જ્યારે 2018માં જ્યારે 19માં જ્યારે ભગવત કથાનું આયોજન કર્યું ને ત્યારે મૌન વ્રત હતા અને બંનેના મારા આ નજરોથી બંનેના જે દર્શન થયેલા એ વાત તમને હું સત્ય ઘટના માનું. મને મંત્ર આવડે એને મને કંઈ ખબર નહીં, હું સાચું બોલું ખોટું બોલું એને મને કંઈ નક્કી નહીં. પણ ત્યારે જ્યારે આ દીદી આવેલા ને એ ગાબડ ગુબડવાળી જગા હતી ને એટલી બધી ઠંડી હતી ને કોઈ ગાડી નહીં આપતો, સાયકલ પર ને એમાં બી હવા કાઢી મૂકેલી. પહેલે પહેલા આ ગાંડો કાંઈ કરવા જઈ રહ્યો એમ. ત્યારે દીદી કેવું ને પૈસા બી હતા એ બી પડી ગયેલા અને દીદીને કવર આપવાનું તો સંગીત વાળાને, પણ દીદીના એવા આશીર્વાદ કે અમારો કવર પણ નહીં લીધો ને કંઈ નહીં, પણ આ ધારા ગાબડ ગુબડ વાળી હતી ને એને રેવલ કરી દીધી. ત્યારે એને માથામાં પથરો લાગેલો અને ચાલતા ચાલતા એક કટોરીમાં એને ખીર કે રોટી હતી એ તો કંઈ ખબર નહીં મને, એ ભૂલી ગયેલો. પણ આ એમના આશીર્વાદથી આજે આખું જ આ જગા અને 11મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો. ત્યારે ઘણા બધા ભક્તો આવ્યા, કથાકારો, મહંતો આવ્યા.